નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. એક જાગૃત નાગરિકે અમને ફોન કર્યો અને અમને બોલાવ્યા વિજલપુરના ગન્નારા પાસે. આ એ જ ગન્નારું છે કે જ્યાંથી ભૂતકાળની અંદર લોકો અવરજવર કરતા હતા જ્યારે ફાટક બંધ હોય ત્યારે. પણ ભૌગોલિક પરિસ્થિતિમાં એવા તો પરિવર્તનો લાવવામાં આવ્યા કે જેના કારણે કરી અને આ ગન્નારું હવે માત્ર ગટર બની ગઈ છે અને સતત ગંધાતું, દુર્ગંધ મારતું, એમાંથી પાણી લોકોના ઘર આંગણા સુધી પહોંચી ગયું છે, લોકોના ઘરોની અંદર પહોંચી ગયું છે, જેના થકી ત્રસ્ત થઈ અને હવે પ્રજા આખરે મીડિયાનો સહારો લે છે. વારંવાર રજૂઆતો કરવામાં આવી, મેઘવાળની અંદર કામ ચાલુ કરીશું કરીશું કરીશુંના વચનો આપવામાં આવ્યા, કામ શરૂ પણ કરવામાં આવ્યું, પણ 3થી 4 વર્ષનો સમયગાળો વીતી ગયો હોવા છતાં પણ જૈસે થેની પરિસ્થિતિ. અરે એ તો ઠીક, ત્યાંના જાગૃત નાગરિકનું કહેવું છે કે ભાઈ એક શ્વાન મૃત્યુ પામ્યું છે, એના માટે કરી અને અમે નગરપાલિકાને જાણ કરી છતાં પણ હજુ સુધી એ શ્વાન ઉચકવા માટે પણ કોઈ આવ્યું નથી. સ્થળ પર ગયા, લોકોની સાથે વાત કરી, લોકોનું શું કહેવું છે નિહાળો.
સ્થાનિકની સાથે વાત કરીશું અને જાણીશું. ભાઈ, શું નામ છે તમારું?
રાહુલ હીરામન મોરે.
રાહુલભાઈ, અહીંયા ઊભું રહેવાય ખરું?
બહુ ગંદા અહીંયા કાં ઊભી રહે, બીમાર પડવાનો ધંધો છે આ તો.
આ પાણી બધું જે લોકોના ઘરોમાં જાય તો લોકોનું આરોગ્ય નહીં બગડે આમાં?
બગડે બગડે, કાયદેસર બગડે.
તો તમે કોઈને રજૂઆત કરી ખરી? વોટ લેવા માટે આવે તો લોકોને કંઈ વાતચીત કરી ખરી તમે?
વાત કરેલી છે તો આ આગળ કામ કરવાની વાત કરતા છે, પણ એ લોકો કંઈ કરતા જ નથી કામ.
કેટલા વખતથી આ પરિસ્થિતિ છે?
આ તો વર્ષો થઈ ગયા, 3-4 વર્ષ થઈ ગયા.
આપકા ક્યા નામ હૈ?
बीरेन भाई।
કેસા લગતા હૈ જબ યહાં સે પાસ હોતે હો તબ?
अरे बहुत गंधाता है भाई, बहुत बास मारता है।
ये देखो ना, इधर झाड़ है, इधर भी पानी भरने लग गया।
તો તમે જુઓ એ પ્રમાણે કે આ એક માર્ગ છે, અહીંથી ઘણા બધા લોકો અવર જવર કરે છે, બાળકો વિદ્યાર્થીઓ પણ અહીંથી સ્કૂલે જાય છે અને જીવના જોખમે આ રસ્તા પરથી પાસ ન થતાં રેલવેની જે એક્સ્ટ્રા લાઇન નાખવામાં આવી છે ત્યાંથી લોકો પસાર થઈ રહ્યા છે, કારણ કે ગંદકીની ભરમાર છે. અહીંયા જે ખરા તમે જોશો તો ડુક્કરો ફરી રહ્યા છે અને જ્યાં જો ત્યાં ગંદકી અને આ ગટરનું પાણી જે ખરું લોકોના ઘર સુધી પહોંચી રહ્યું છે. પ્રશાસન કોની રાહ જોઈ છે કે સમજ નથી પડતી. સાથે જ આ તમે જોશો તો અહીંયા શ્વાન પણ ઘોર નિંદ્રાની અંદર છે અને આ શ્વાનને જો કદાચ તમે બાજુમાંથી પાસ થતા હો તો કરડે તો તમારે સીધા સિવિલમાં જવું પડે. અને તમે જોશો તો આ કેટલી બધી ગંદકી છે અહીં અને ગંદકીની ભરમાર એટલે તમે, હું કેમેરામેનને વિનંતી કરીશ કારણ કે અહીંયા ઊભું રહેવું પણ મુશ્કેલ છે. આની અંદર મચ્છરો પનપી રહ્યા છે, આની અંદર જીવાણુઓ જીવાત થઈ રહ્યા છે અને આના માટે જવાબદાર કોણ? આના ગંધાતું આ ગટરનું પાણી છે. અને તમે જોશો તો ગટરનું પાણી સતત જે ખરું એ બહાર આવી રહ્યું છે. અને તમે અહીંથી પસાર થતા કોઈ પણ વ્યક્તિને પૂછશો તો સૌનું કહેવું એમ જ છે કે ભાઈ અહીંથી પસાર થવું પણ મુશ્કેલ થઈ ગયું છે, ગંદકીની ભરમાર છે. એટલું જ નહીં પણ પાઇપ બીજા છેડે જાય છે અને ત્યાંથી પણ લોકોના ઘરો સુધી પાણી પહોંચે છે. બેન, શું નામ છે તમારું?
મોનાલી.
તમે અહીંથી પાસ થાવ ત્યારે કેવું લાગે?
આ ગંધ આવે આનું.
બહુ ગંદા આવે.
કામ ચાલુ છે.
કામ ચાલુ છે, ક્યારે કામ પૂરું થશે કંઈ કીધું ખરું તમને?
હમ. નહીં.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો તમે જોશો એ પ્રમાણે કે આ માર્ગ છે અને માર્ગની ઉપર રોજિંદા કેટલા બધા લોકો આવજાવ કરે છે અને એની પરિસ્થિતિ એવી દયનીય છે કે અહીંયા ઊભું પણ રહી શકાતું નથી. તો આ પ્રમાણે તમે જુઓ કે હવે પ્રશાસન કોની રાહ જોશે, શું રાહ જોશે, અને હજુ પણ કોઈની મૃત્યુની રાહ જોઈ રહ્યું છે, કારણ કે બંને બાજુથી જાળીઓ ખુલ્લી છે. તમે જોશો તો બંને બાજુથી જાળીઓ ખુલ્લી છે અને જાળી ખુલ્લી હોવાના કારણે જે ખરું બરાબર તે અહીંથી કોઈ પણ પશુ પક્ષી અથવા તો મનુષ્ય બરાબર જો કાળજી નહીં રાખે તો મૃત્યુ પામી શકે. અને સાથે જ પેલું શ્વાન જે ખરું એ પણ એના અંતિમ શ્વાસ લઈ રહ્યું છે, ગમે ત્યારે એના પણ પ્રાણ પખેડું ઉડી જાય એવી પરિસ્થિતિ છે. અને તમે જોશો તો નાના નાના ભૂલકાઓ સ્કૂલે જતા હોય છે, બરાબર બહેનો બહેનો મૂકવા માટે જતા હોય છે. અને તમે જોશો તો અહીંયા તમને ડુક્કરો પણ રખડતા, ભૂંડ પણ રખડતા જોવા મળશે. ગંદકીની ભરમાર છે, લોકો ત્રસ્ત થઈ ચૂક્યા છે. બીજા એક બેન આવી રહ્યા છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું કે એમની શું પ્રતિક્રિયા છે અને આ શ્વાન પણ એના અંતિમ શ્વાસ લઈ રહ્યું છે. બેન, શું નામ છે તમારું?
पद्माबेन।
અહીંથી પાસ થાવ ત્યારે કેવું લાગે?
बहुत गंदगी लागे सर।
તો કિસી કો બોલા ક્યાં આપને?
इतनी तो फुर्सत नहीं रहते, जल्दी जल्दी में रहते सर। हाँ, किसको बोलना चाहिए।
તમે જુઓ એ પ્રમાણે કે ભાઈ અહીંથી જતી વખતે ખૂબ ગંદુ લાગે છે, એમનું એમ કેવું છે. આ બીજા બેન પણ આવી રહ્યા છે, મોઢા ઉપર એમણે સાડીનો પાલવ મૂક્યો છે, કારણ કે અહીંયા ઊભું રહેવું પણ અઘરું પડે છે. એના સ્કૂલના વિદ્યાર્થીઓ તમે જોશો તો કેટલા બધા સ્કૂલના વિદ્યાર્થીઓ અહીંથી પાસ થાય છે અને એમના જીવને જોખમ કેટલું તમે તે વિચારો, કારણ કે એક બાળકને જો મચ્છર કરડ્યું તો એની શું પરિસ્થિતિ થાય. આ નાના નાના ભૂલકાઓ એમની માતાઓની સાથે રોજ અહીંથી અવરજવર કરે છે. તો તમે વિચાર કરો કે નગરપાલિકા જ્યારે સ્વચ્છતા અભિયાનની વાતો કરે છે, બરાબર સ્વચ્છતા અભિયાન માટે સ્વચ્છ ભારતની વાતો ચાલી રહી છે, હા, અને ત્યાં પ્રધાનમંત્રીથી લઈ અને નગરસેવક સુધીનાઓને જ્યારે કામગીરી સોંપવામાં આવી છે તો શું પરિસ્થિતિ થતી હશે તમે વિચાર કરો.
અરે આટલું જ નહીં, પણ મૃત્યુની રાહ જોતા હોય એ પ્રમાણે માત્ર ત્યાં એક સાઈડે તારની વાડ કરવામાં આવી છે, પણ બંને બાજુથી જ્યાંથી સીધો રસ્તો પસાર થાય છે ત્યાં કોઈ પણ આડાશ મૂકવામાં આવી નથી. બુદ્ધિજીવી મનુષ્ય કદાચ પોતાનું મગજ વાપરી દિવસ દરમિયાન તો એ ખાડામાં પડવાથી બચી શકે છે, પણ અબોલા પશુઓનું શું? અને રાત્રિ દરમિયાન કોઈ વૃદ્ધ અથવા તો ત્યાં જ પાછળ એક દારૂનો અડ્ડો ચાલે છે, દારૂના અડ્ડામાંથી કોઈ મદિરા પાન કરીને આવનાર વ્યક્તિ કે જેનું પોતાનું બેલેન્સ ન રહેતું હોય અને સીધો જો આ ગટરમાં પડ્યો તો એના મૃત્યુ માટે જવાબદાર કોણ? શીખ બાળકને કે જે બિલ્લી મારવાનો હતો એના મૃત્યુની જવાબદારી તો આજ સુધી કોઈ લીધી નથી, તો આ જીવતો બીજો મોતનો કૂવો ખોલવા પાછળ પ્રશાસન કેમ ધ્યાન આપતું નથી? પોતાની જવાબદારી કેમ સ્વીકારતું નથી? એક નહીં પણ અનેક લોકોની સાથે વાત કરી, ત્યાંથી શાળાના બાળકો અવર જવર કરે છે, એમના પેરેન્ટ્સ એમને લેવા મૂકવા માટે જાય છે, એટલું દુર્ગંધ મારે છે, મચ્છરોનો ઉપદ્રવ છે અને ત્યાં ભૂંડનો પણ એટલો જ ઉપદ્રવ છે. લોકો પોતાના મોઢા ઉપર રૂમાલ, મહિલાઓ પોતાના મોઢાની ઉપર સાડીનો એક આડાસ કરીને ત્યાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. તેમ છતાં પણ 52માંથી 51 સીટો આપ્યા બાદ પણ જૈસે થેની જ પરિસ્થિતિ, કોઈ સુધારો થયો નથી. અને કદાચ વિજલપુરની વાત કરવામાં આવે તો એ વર્ગની નગરપાલિકા એટલે કે નવસારી અને સી વર્ગની નગરપાલિકા એટલે વિજલપુર, બંનેને સમાવી લેવામાં આવી. વિજલપુરની અંદર આજે પણ વિકાસ રૂંધાયેલો છે, રૂંધાયેલો હતો અને ભવિષ્યમાં પણ રૂંધાયેલો રહેશે એવું લાગી રહ્યું છે, કારણ કે સત્તાધીશો માત્ર વોટ લેવા માટે જાય છે. 2024નું ઇલેક્શન માથા ઉપર આવી રહ્યું છે. પાટીલ સાહેબ 10 લાખ મતોથી જીતવાની વાતો કરીને તમે એમને મોકલી આપ્યા. અરે પણ એ પાટીલજીને શું તમે 10 લાખ મતો અપાવી શકશો ખરા? વિચાર તો કરો, તમારું કામ નથી બોલતું, કયા મોઢે તમે મત માંગવા જશો? જરાક ધ્યાન આપો, જરાક વિચારો અને પછી આગળ વધો, કારણ કે પ્રજા કરે પુકાર, કહા ગઈ હમારી સરકાર. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ, નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.